ઉમરપાડા તાલુકામાં 4 કલાકમાં 14 ઈંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે પંચાયત વિસ્તારના 16 રસ્તાઓ બંધ કરાયા. જિલ્લાના ચેરાપુંજી એવા ઉમરપાડા તાલુકામાં સિઝનનો કુલ 1008 મી. એટલે કે 40 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદની આગાહી વચ્ચે વહેલી સવારથી મેઘરાજાએ આક્રમક વરસાદી ઇનિંગ આરંભતા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં 4 કલાકમાં 14 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં ચેરાપુંજી તરીકે ઓળખાતા ઉમરપાડા તાલુકામાં સવારના 6 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન 4 ઇંચ તથા 8 વાગ્યાથી 10 વાગ્યા દરમિયાન 10 ઇંચ જેટલો વરસાદ વરસતા ઉમરપાડા તથા માંડવી તાલુકાઓના 16 જેટલા રસ્તાઓ વાહનવ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા. જરૂર જણાય ત્યાં બંધ રસ્તાઓ પાસે પોલીસ તથા હોમગાર્ડના જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. જ્યારે ઓલપાડ તાલુકામાં સવારના 6 વાગ્યાથી 12 વાગ્યા દરમિયાન 3 મિલીલીટર, માંગરોળ તાલુકામાં 17 મિલીમીટર, માંડવીમાં 6, કામરેજમાં 4, બારડોલીમાં 3, મહુવામાં 5, કામરેજમાં 4 તથા સુરત શહેરમાં વરસાદી ઝાપટાઓ પડ્યા હતા. આમ જિલ્લાના ચેરાપુંજી એવા ઉમરપાડા તાલુકામાં સિઝનનો કુલ 1008 મી. એટલે કે 40 ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગના પંચાયત વિભાગ હસ્તકના એકથી બીજા ગામને જોડતા 16 રસ્તાઓ ઓવરટોપિંગ તથા કોઝવે ઓવરટોપિંગના કારણે બંધ કરવામાં આવ્યા હતા. જેમાં ઉમરપાડા તાલુકાના વડપાડથી હલધરી, શરદાથી નવી વસાહત રોડ, શામપુરથી ઉમરઝર, બલાલકુવાથી વહાર, ઉમરઝર સરવણ ફોપડીથી નવાગામ તુંડી પાડા એપ્રોચ રોડ, ચિતલદા સ્મશાનથી ગોડલિયા, ચંદ્રપાડાથી ગોપાલિયા, વેલાવી ખરેડી પાડા, બિલવનથી હલધરી. જ્યારે માંડવી તાલુકામાં દેવગઢથી લુહારવડ, કોલખડી અને અંધારવાડી લીમદા રસ્તાઓ, ગોડધા લાડકુવા, મોરીઠાથી કાલીબેલ રેગામા, ગોડસંબા કરવલ્લી ટીટોઆઈ સાલૈયા વલારગઢ સુધીના રસ્તાઓને બંધ કરવામાં આવ્યા હતા. જેના વિકલ્પ રીતે લોકો અન્ય રસ્તાઓનો ઉપયોગ કરી શકશે તેવી વિગતો R&B panchayat વિભાગ પાસે પ્રાપ્ત થઈ છે. Bureau report, Abhinav Surat news.